ભગવાનની તુલસીદાસજીએ મર્યાદામાં રહી અને બાળ લીલા લખી છે. જો ઠાકોરજીની જુઓ, કૃષ્ણની કોઈ મર્યાદા નહીં. રામચંદ્રજીએ વશિષ્ઠ બાપજી અને વિશ્વામિત્રજીને પૂછ્યા વગર એક ડગલું પણ ભર્યું નથી. જ્યારે ભગવાન કૃષ્ણએ કોઈને પણ એક શબ્દ પૂછ્યો નથી. ભગવાનના જેટલા પણ અવતારો થાય ને એને ત્રણ વિભાગમાં વહેંચવામાં આવ્યા છે. અમુક ભગવાનના જે અવતારો છે એ અંશાવતાર છે. અંશાવતારના બે ભાગ પાડ્યા છે, અંશાવતાર અને અંશાંશ. અંશનો પણ અંશ ઘડીક માટે પ્રભુ પ્રગટ થયા હોય, નાનકડી એક લીલાને કરી અને વળી પાછું એ તેજ ક્ષીરસાગરની અંદર શયન કરી રહેલા લક્ષ્મીપતિ કમલાપતિ જગન્નાથ ભગવાનના હૃદયની અંદર સમાહિત થઈ જાય. એ પછી કલા અવતાર આવે. કંઈક કળા કરવા માટે થઈને અથવા તો કંઈક વિદ્યા, એ વિદ્યાનું આદાન પ્રદાન અથવા તો એ વિદ્યાથી ભગવાનના ભક્તોનું અને દેવતાઓનું હિત કરવા માટે થઈને ભગવાન પધારે, એને કલા અવતાર કહેવાય. અને એક ભગવાન પૂર્ણ અવતારે પધારે. શ્રી રામચંદ્ર ભગવાન કી જય. પણ આપણા શાસ્ત્રોની અંદર આપણે ત્યાં 5 જગ્યાએ પરબ્રહ્મત્વ સ્થાપિત થયું છે. આપણા વૈદિક પંચદેવતા છે. શ્રી ગણેશ, લક્ષ્મી, નારાયણ. લક્ષ્મી એટલે જગદંબા માતાજી, દેવી, સૂર્ય અને ભગવાન શિવ. આ 5 વૈદિક દેવતાઓ છે. જગતગુરુઓ જ્યારે પ્રવચન કરતા હોય ને ત્યારે આપણે સાંભળીએ આ વાતોને.
આ પંચદેવતા પરબ્રહ્મત્વને પામેલા છે. બ્રહ્માંડ નાયક જેને કહી શકાય. આમાંથી જ પછી અલગ અલગ એની વિભૂતિઓનું સર્જન થાય અને આ બ્રહ્માંડનું સંચાલન થાય.